જયંતીબેન, તમને જે છે ખૂબ કફ અને શ્વાસની તકલીફ થઈ જતી હતી અને ઘણા લાંબા સમયથી સતત કફ શ્વાસ થઈ જાય, અચાનક જ જે છે એ બહુ કફ વધી જાય એટલે બોટલ ચડાવવી પડે, એડમિટ થવું પડે, શ્વાસ વધે, ઓક્સિજન ઘટી જાય, નેબ્યુલાઇઝ એટલે કે બાફ લેવા પડતા હતા. આ તકલીફ તમને કેટલા સમયથી હતી બેન?
20 વર્ષ થયા.
20 વર્ષથી હતી. શું થતું બેન તમને અચાનક જ?
શ્વાસ બહુ ચડતો, ચાલી નહીં શકતી અને ઓક્સિજન ઓછું થઈ જતું. એમ કહીએ ને આપણે ગભરામણ, મૂંઝવણ, એકદમ બોલાય નહીં, ઉઠી બી નહીં શકાય.
બરાબર છે, બરાબર. અને પછી જ્યારે બેન એવી તકલીફ તમને થઈ જતી પછી તમે ડૉક્ટર પાસે જતા તો તમને શું કરતા?
પહેલાં તો એ ઓક્સિજન ચાલુ કરીને એડમિટ કરી નાખતા રૂમમાં, પછી બોટલો ચડાવતા એ માટે, કફ માટે ને ઇન્જેક્શનો આપતા ને એમ 2-4 દિવસ તો કે એડમિટ થવું જ પડશે તમને. અને રેગ્યુલર થોડી થોડી વાર એમ દવાઓ આપતા, ચાલુ હતી એમની ટ્રીટમેન્ટ.
બરાબર બરાબર. અને કેટલા કેટલા મહિના આવું થઈ જતું બેન તમને?
એમ 6 મહિને ચેન્જ થાય ઋતુ એવું કાંઈ હોય તો બી થઈ જાય, નહીં તો 6-6 મહિને તો લગભગ થઈ જતું.
થઈ જ જતું. બરાબર. પછી બેન તમે જ્યારે આ વખતે શરદી કફ થઈ તો તમે જે છે એલોપેથિકમાં ન ગયા અને આયુર્વેદમાં સંજીવનીમાં આવ્યા, બરાબર છે?
હા, બરાબર.
તમે અહીંયા સંજીવનીમાં આવ્યા ને આપણે માત્ર 7 જ દિવસની દવા આપી, કેટલા ટકા ફરક લાગે બેન તમને?
7 જ 50% જેવું તુરંત 2 દિવસમાં,
બરાબર. અને જેમ તમે એલોપેથીમાં એડમિટ થવું પડતું અને તકલીફ થતી એના કરતાં બહુ ઝડપથી આપણી રિકવરી આવી ગઈ આયુર્વેદથી.
બહુ બહુ જલ્દી.
અને હવે હાલચાલમાં ને એમાં કેવું લાગે છે બેન પહેલાં કરતાં?
એકદમ સારું લાગે છે. પહેલાં નહીં ચલાતું, સીડી બી નહીં ચડી શકતી, બાબાને ઉપાડવું હોય, નાનું છે એને બી નહીં ઉપાડી શકતી, બહુ કંટાળો એમ, બહુ શ્વાસ ચડતો, બોલાય બી નહીં એવું, એવી હાલત હતી.
બહુ શ્વાસ ચડી જતો ત્યારે? બરાબર. હવે તમે જ્યારે મારી પાસે પહેલી વાર આવ્યા બેન જયવંતીબેન, ત્યારે મને યાદ છે કે તમે સીડી ચડ્યા વગર લિફ્ટમાં આવવું પડતું હતું, ખૂબ શ્વાસ ચડી જતો હતો, બોલી નહોતા શકતા અને ખૂબ હાંફ ચડતી હતી, બરાબર?
હા, શ્વાસ, હા.
આપણે દવા કરી, હવે તમે આજે 7 દિવસ પછી આવ્યા તો લિફ્ટ વગર સીડી ચડીને આવ્યા આરામથી?
એમ ત્યાંથી અહીંયા તો ભલે, મારે ઘરે બી હું 3 સીડી ચડી જાઉં છું.
હા, અને પહેલાં જરાય ન ચડી શકતા.
નહીં ચડાય જ નહીં.
ખૂબ સરસ. આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે 100% આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda physician છું અને મેં મારો MD સુધીનો 10 વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા 13 વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં 1 લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને 15,000થી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે.
આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં બે ત્રણ લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં. કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે 5000 વર્ષ પહેલાં 10,000થી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ, અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે. પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો: સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું, સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર.
અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. તો બેન, તમારા માધ્યમથી હું લોકોને એ સમજાવવા માગું છું કે જેમ એલોપેથી સારવારથી જે રીતે ફરક પડે છે, એટલો જ ઝડપથી ને એના કરતાં પણ સારો ફરક કોઈ પણ પ્રકારની આડઅસર વગર આયુર્વેદ સારવારથી પણ પડે છે.
વગર.
એમ જો તમને પહેલાં કરતાં કેટલી શરીરમાં સ્ફૂર્તિ લાગે?
બહુ બહુ સ્ફૂર્તિ છે.
ખૂબ સરસ. એટલે
ભૂખ બી લાગે, શરીર બી એકદમ વ્યવસ્થિત થઈ ગયું આટલા દિવસ.
હા, નહીતર પહેલાં બહુ તકલીફ લાગતી, ભારે લાગતું શરીર, આળસ આવતી, થાક લાગતો.
બહુ તકલીફ. હા, બહુ જ. જીવાનું મન જ નહીં થતું, સમજી લઈએ ને તો ચાલે.
હા, અને હવે અત્યારે કેવું લાગે છે?
હવે તો બહુ ખુશ, એકદમ ફ્રેશ.
હવે લાગે ને કે 100 વર્ષ કાઢી જશો?
હા, બસ હવે લાગે છે કે ના, જીવવાની બી ઈચ્છા થાય છે ને, ફ્રેશ છે એકદમ.
ખૂબ સરસ.
હા, આયુર્વેદિક.
હવે હું છે ને બેન, તમારા માધ્યમથી આપણે લોકોને સમજાવ્યું, તમે બેન આયુર્વેદ માટે લોકોને શું કહેવા માંગો છો?
હું તો એમ જ કહું છું, હકીકતમાં દવા લેવી હોય તો આ જ લેવાની આયુર્વેદ.
અને આપણી હોસ્પિટલની સર્વિસ અને નિદાનથી તમે કેટલા ખુશ છો બેન?
બહુ જ ખુશ, સ્ટાફ સારો, બહુ જ બધા 100% સારું છે બધું.
ખૂબ ખૂબ ધન્યવાદ બેન, નમસ્તે.
નમસ્તે.